શું તમે કલ્પના કરી શકો કે એક શાળાનો વિદ્યાર્થી પોતે સામાન બનાવે વેચે અને કમાણી પણ કરે અમરેલી જિલ્લાના એક નાના ગામમાં આવેલી સ્કૂલમાં આ કલ્પના હકીકત બની છે ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલ એનું નામ જ ઇનોવેશનનું પ્રતિક બની ગયું છે જ્યાં વિદ્યાર્થીઓ ફક્ત પુસ્તકોમાંથી જ નહીં પરંતુ વાસ્તવિક દુનિયાના અનુભવોમાંથી પણ શીખી રહ્યા છે તો ચાલો જાણીએ કે કેવી રીતે શિક્ષણ અને વ્યવસાયનો સમન્વય શૈક્ષણિક દુનિયામાં નવી દિશા આપી રહ્યું છે અમરેલી જિલ્લાના આ વિશિષ્ટ સ્કૂલમાં શરૂ થયેલી એક અનોખી પહેલ હેઠળ બાળકોને પુસ્તકની સાથે સાથે વ્યવસાયિક કૌશલ્ય પણ શીખવામાં આવે છે જેથી તેઓ અભ્યાસની સાથે સાથે પૈસા કમાઈ શકે પોતાની મહેનતથી કમાણી કરી તેમના પરિવારને તો મદદ કરે જ છે પરંતુ તેઓ આ નાણાંનો ઉપયોગ પોતાનું ભણતર આગળ ધપાવવામાં પણ કરી શકે છે भारत की किसी भी स्कूल में ऐसी प्रवृत्ति नहीं होती इस स्कूल में हर साल चार चार से पाँच अंतर्राष्ट्रीय कक्षा की नवीनतम प्रवृत्ति होती है और उसमें सभी विद्यार्थियों को अवनवी तक दी जाती है आज के आज के आधुनिक समय में जहाँ शिक्षण के साथ स्किल की भी जरूरिया जरूरी जरूरियात है तो उसी तरह इस स्कूल में आधुनिक शिक्षण तो दिया जाता है उसके साथ

જેમ કે ટી શર્ટ મગ અને લાકડાની વસ્તુઓ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ચૌદ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને આત્મનિર્ભર બનાવવાનો છે તેમને શીખવવામાં આવે છે કે વસ્તુ કેવી રીતે બનાવવી તેને કેવી રીતે વેચવી અને કેવી રીતે નાણાકીય આયોજન કરવું हम लोग लेजर कटिंग मशीन से वुडन आर्टिकल्स बनाते हैं सबलिमेशन मशीन से टी शर्ट प्रिंटिंग मग प्रिंटिंग एंड बोटल प्रिंटिंग करते हैं वुडन आर्टिकल में हम लेडीज पर्स वॉल क्लॉक डायरीज नाइट लेम जैसी चीजें बनाते हैं और ये सभी चीजों का बी टू बी एंड बी टू सी चैनल में सेलिंग कर रहे हैं और इनमें से जितना भी रेवेन्यू जनरेट हो वो हंड्रेड परसेंट हमारा होता है इनसे हम अपनी स्कूल फी हॉस्टल फी भरते हैं और अपने माता पिता को आर्थिक सहयोग होते है पिछले चार या पाँच महीनों से ये कॉन्सेप्ट चल रहा है बच्चे बी टू सी और बी टू बी मार्केट में अपनी प्रोडक्ट सेल कर चुके हैं और तरह तरह की लेडीज पर्स हो गए वॉल क्लॉक हो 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 गए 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 डेकोरेटिव आइटम्स स्टैंड ऐसी काफी सारी चीज़ें बनाते हैं और बेचते हैं पिछले चार या पांच महीनों में बच्चों ने आठ लाख रुपए की प्रोडक्ट सेल की है और ये पूरी इकोसिस्टम बच्चों के द्वारा ही चलती है और बच्चों के लिए ही चलती है इसकी हंड्रेड रेवेन्यू बच्चों को मिलती है डॉक्टर कलाम इनोवेटिव स्कूल नो आ मॉडल खास करोहरण बनी रह અહીં બાળકો માત્ર અભ્યાસ જ નથી કરી રહ્યા પરંતુ નાના વ્યવસાયો કરીને તેમના પરિવાર અને ગામની અર્થવ્યવસ્થામાં પણ યોગદાન આપી રહ્યા છે શિક્ષણની દુનિયામાં આ પહેલ અભ્યાસને વ્યવહારુ બનાવવા તરફ એક મજબૂત પગલું છે આ રીતે ડૉક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલે સાબિત કરી બતાવ્યું કે જો શિક્ષણ સાથે વ્યવહારિકતા જોડવામાં આવે તો બાળકોમાં આત્મવિશ્વાસ કૌશલ્ય અને આત્મનિર્ભરતાનું વાવેતર શક્ય બને છે